Milan, સમય ખાલી એટલો જ બદલાણો છે.
હા, પેલા છોકરીઓ એવું વિચારતી કે છોકરો હારો મળે તો હારું, આખી જિંદગી કેમ કાઢ્યું.
અત્યારે છોકરાઓ એવું વિચારે છે કે મને સારી છોકરી મળે ને તો સારું, નકર એને ઘરમાં કેમ રાખે, અને જો હું એને ઘરમાંથી કાઢી મૂકાય તો એ મારી પાસે લાખો રૂપિયા છૂટાછેડાના છૂટાછેડા કરવાના પડાવી લેશે, અને જો હું એને ઘરમાં રાખે તો એ મારી પથારી ફેરવી નાખશે.
છોકરીઓના જમાના આવ્યા હો. ગુડી, અત્યારના સમય પ્રમાણે છે ને કોઈને મગજમારી નહીં કરવાની.
હવ
કોક એમ કે ને હાથી ઉડે છે તોય એને કહેવાનું હા ઉડે હો. કાલે જ અમારા થાંભલાના તાર માથે બેઠો તો.
હે મિલન, પાપનો ઘડો ક્યારે ભરાય?
હા, લગ્ન થાય ત્યારે.
અય, તમને એક પ્રશ્ન પૂછું?
હા બોલ.
વાઈફ, બીવી, પત્ની, ઓરત અને ઘરવાળી, આ પાંચેયમાં શું ફરક છે?
ઈ પાંચેયમાં કાંઈ ફેર નથી, નામ એક, મુસીબત અનેક.
હે
એ તારી હારે બાધી બાધી તો હું હાવ કંટાળી ગયો છે. હે ભગવાન, મને લઈ લે.
હે ભગવાન, મને લઈ લે.
એ ક્યાંક તો એકલા મૂકો.
હે મિલન, આ વખતે દિવાળી જેવું કઈ લાગતું જ નથી, કેમ?
હું બોલ. આ તો પતંગ સગાઈ. એ દિવાળી જેવું કઈ લાગતું નથી, દર વખતે એક જ લવારી તો ધૂળેટી મનાય.
ये बड़ी अच्छी बात कही आप।
કલર ચોપડું લાલ, હવે વગર કલરે ગાલ લાલ થઈ જાય હમણાં. થાવેતી નહીં, જાવ દે. હું છું ગુડી, મોઢે કેમ એટલો બધો પરસેવો વળી ગયો છે, કેમ ખારી થાશો?
કાંઈ નહીં, આ બાજુવાળી ભેગું અઠવાડિયાથી બાંધવાનું થતું હતું, આજ તો બટા ઝટ્ટી બોલાવી દીધી.
હવે બાંધવાન થાય ને કહેજે મને. આમ જો,
કેમ બાયુ બાતી હોય ત્યાં તમે શું કરશો?
કેમ કે મને બાયું બાંધતી હોય ને મને જોવાની બહુ મજા આવે છે. એ બાયું બાંધતી જોવાની મજા આવે.
મને એમ કે તમે મારી મદદ કરશો, પણ તમે કાંઈ કરો એમ નથી. બાયુ સલાહ. મિલન, તમારી લીધે આજ મેડમે મને ખખેરી.
કા કેમ, શું થયું?
તમે નહોતું કીધું કે તાજમહેલ અમદાવાદમાં આવ્યો છે? મેડમે મને પૂછ્યું તાજમહેલ ક્યાં આવ્યો છે, તો મેં કીધું અમદાવાદ. આવું ખોટું ન કહેતા હોય તો
હા, મેં તો તને અમદાવાદનું કીધું, મારા બાપાએ તો મને અમરેલીનું કીધું તું. હું અહીંયા સુધી લાવ્યો છું, હવે તું ધીમે ધીમે આગ્રા પુગાડી દેજે તારી રીતે.
આવા ખોટા જ કહેજો. ઓય મિલન, હાલો હું તમને એક શાયરી સંભળાવું.
ના ના, હું સંભળાવું, ઘેરે જ લખીને ચીઠી લઈને આવ્યો.
હા તો બોલો બોલો, હાલો તમે.
એ અઢીસો ગ્રામ ગાંઠિયા અને અઢીસો ગ્રામ મરચા
અરે વાહ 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 વાહ.
અને એક કિલો રીંગણા અને એક કિલો બટેટા. અલે આ તો ઘેર મગું તી ચીઠી નીકળી ગઈ.